આગની પાસે આપણને ગરમી કેવી રીતે મળે છે? મોઢું ધોઈએ ત્યારે ઠંડક કેમ લાગે છે? અગ્નિ આપણું ભોજન કેવી રીતે બનાવે છે? બરફ હાથને ઠંડો શા માટે કરે છે? આ બધા જ પ્રશ્નોના જવાબ માટે આજે આપણે સમજીશું ઉષ્મા ઉર્જા વિશે. ઉષ્મા ગરમ કે ઠંડુ?
હીટ એનર્જીની રમત.
ઠંડા પાણી સાથે ઉષ્મા ઉર્જાની રમત શરૂ કરીએ. બે ગ્લાસ, બે રંગ, થશે રંગોની સ્પર્ધા.
ઠંડુ.
પહેલા ગ્લાસમાં ઠંડુ પાણી, બીજા ગ્લાસમાં ખૂબ જ ગરમ.
આપણે જોયું કે ગરમ પાણીમાં રંગ નીચે આવી ગયો છે.
લાલ રંગ ઝડપથી ભળી જવાનું કારણ એ છે કે ગરમ પાણીના કણોમાં વધારે ઉર્જા છે. તે ગ્લાસની અંદર ઝડપથી ગતિ કરી રહી છે. તેની સરખામણીએ ઠંડુ પાણી ધીમી ગતિ કરે છે. કણોની ઝડપ ઓછી છે. માત્ર ગરમ પાણીમાં જ પાણીના કણો અને રંગના કણો એકબીજા સાથે જોરથી ટકરાઈ રહ્યા છે અને રંગ ઝડપથી ભળી રહ્યો છે. આપણે જોઈ શકીએ છીએ કે બંને ગ્લાસની અંદર પાણીના કણો દેખાય છે જે ચાલી રહ્યા છે. તેમાં તફાવત માત્ર ગતિનો હોય છે. ગરમ પાણીમાં ઝડપી અને ઠંડા પાણીમાં ધીમે. તો આ છે ઉષ્મા ઉર્જાની મૂળ વાત. જ્યાં ગરમી છે ત્યાં ઝડપી ગતિ છે, વધારે ઉર્જા છે. જ્યાં ઓછી ગરમી ત્યાં ધીમી ગતિ, ઓછી ઉર્જા. તેને સમજીએ, કેમ કે આ તો છે ઉષ્માનું વિજ્ઞાન. દરેક વસ્તુ, પછી ભલે ને તે ઘન હોય જેમ કે બરફ, પ્રવાહી જેમ કે ચા અથવા વાયુ જેમ કે વરાળ, દરેક વસ્તુ કરોડો અતિ સૂક્ષ્મ કણોની બનેલી છે અને દરેક વસ્તુના કણ હંમેશા ચાલતા રહે છે. ઘન વસ્તુઓ જેમ કે આ ચમચીના કણ પોતાની જગ્યા પર જ કંપન કરતા રહે છે. ઉષ્મા વધતા તે ગરમ થાય છે, તેથી ઝડપી કંપન થાય છે. ઉષ્મા ઓછી હોય કે વસ્તુ ઠંડી થાય તો કંપન ધીમું થાય છે.
પ્રવાહી વસ્તુઓમાં જેમ કે આ કપની ચાના કણ આમ તેમ ફરવા માટે મુક્ત છે. જ્યારે પ્રવાહી અને વાયુની ઉષ્મા વધે છે ત્યારે તેમના કણ ઝડપથી ચાલવા લાગે છે. ઠંડામાં ઠંડી વસ્તુઓના કણ પણ ક્યારેય એકદમ સ્થિર નથી હોતા. આ નિયમ હંમેશા યાદ રાખો. જ્યાં વધારે ગતિ છે ત્યાં વધારે ઉષ્મા છે, એટલે કે ગરમી છે. જ્યાં ધીમી ગતિ છે ત્યાં ઓછી ઉર્જા છે, એટલે કે ઠંડક છે. આપણી ચારેય તરફ ઉષ્મા ઉર્જાનું આ હલનચલન, જેમ કે કપમાં રાખેલી ગરમ ચા પડી પડી કેવી રીતે ઠંડી થઈ જાય છે. ગરમ ચાના કણોમાં ગતિ ઝડપી હોય છે. હવે ચાની ઉષ્મા કપને ગરમ કરે છે, તેની આસપાસની હવાને પણ. ચમચી નાખો તો તે પણ ગરમ થઈ જાય છે અને ચા ઠંડી થઈ જાય છે. આ એટલા માટે કે ઉષ્મા ઉર્જા ચાલતી રહે છે, હંમેશા વધારે ગરમથી ઓછા ગરમ તરફ. હવે થોડું વિચારો તો ફરી એક વખત કાચના વાસણમાં ગરમ પાણી અને તેમાં લાલ રંગ, બીજામાં ઠંડુ પાણી રંગ વિનાનું. તેમાં આ શું છે?
કાણું.
કાણાવાળા પ્લાસ્ટિકના ઢાંકણાને ઠંડા પાણી પર મૂક્યું અને તેને ગરમ પાણીના વાસણ પર ઉલટાવી દીધું. હવે વિચારો કે ગરમ પાણી ઠંડા પાણીમાં શા માટે જઈ રહ્યું છે? તેથી અગ્નિ પર તવી ગરમ થાય છે અને તવી પર પરોઠા શેકાઈ જાય છે. ગરમ ઇસ્ત્રીથી કપડાં ગરમ થઈ જાય છે. બરફની ઠંડક હાથમાં નથી આવતી, પણ હાથની ગરમીથી બરફ પીગળી જાય છે. આમ હાથ ઠંડો થઈ જાય છે અને બરફ થોડો ઓછો ઠંડો થાય છે. તો સમજી ગયા ને મિત્રો કે ગરમીમાં ઠંડા ઠંડા પાણીથી નાહવાની મજા કેમ આવે છે? વિજ્ઞાનની દુનિયામાં અનુમાન નહીં પણ જરૂરી છે માપ. ઉષ્મા ઉર્જાને માપવા માટે આપણે થર્મોમીટરનો ઉપયોગ કરીએ છીએ. માપનનો એકમ છે ડિગ્રી સેલ્સિયસ અથવા ડિગ્રી ફેરનહીટ. જાણો છો ને કે લગભગ શૂન્ય ડિગ્રી સેલ્સિયસ અથવા બત્રીસ ડિગ્રી ફેરનહીટ પર પાણી જામીને બરફ બની જાય છે અને જ્યારે તાપમાન લગભગ સો ડિગ્રી સેલ્સિયસ અથવા બસો બાર ડિગ્રી ફેરનહીટ હોય છે ત્યારે તે ગરમ થઈને વરાળ બની જાય છે. તો ચાલો જોઈએ ઉષ્મા ઉર્જાનું વિજ્ઞાન ફરી એક વખત. જ્યાં ઉષ્મા છે ત્યાં ગતિ છે. વધારે ઉર્જા વધારે ગતિ, ઓછી ઉર્જા ઓછી ગતિ. ઉષ્માનું કામ છે ચાલવાનું, હંમેશા ગરમથી ઠંડા તરફ.